જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સવાર સવારમાં સારવા હાલ્યા ગાયુના ગોવાળ રે. સવાર સવારમાં આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાયો સરવા હાલી છે. તો હવે આપણે અહીંથી જંગલનો પ્રારંભ થાય તાર ફેન્સિંગ વટીન. તો સૌ દર્શક મિત્રો મજામાં હશો તેવી ગૌ માતાના અંતરથી આશીષ અનુભવી. તો આ આપણું રોજનું કર્તવ્ય અને આપણું ક્રમ અનુસાર આ આપણે પ્રારંભ કરી ચૂક્યા છીએ. તો હવે આપણા જંગલનો અહીંથી શરૂઆત થાય છે. તો બધી જ ગાય માતાઓ એકી સાથે, વરસાદનું વાતાવરણ રાતનું હતું એટલે માખી મચ્છરનો બહુ ઉપદ્રવ છે. આગળ જવાનું મન નથી થતું અમારે કાબેરને ને ગૌરીને, કોમલ, ગળડ, ભગવતી મોર છે. મનીષા હવે હાલવાની શરૂઆત કરી છે. તો પૂંજા આપણી પાછળ સરે છે ને ઢેલર હંધોથી મોટી બુદ્ધ ગાય કહેવામાં આવે છે. અને અમારી શરૂઆત આપણે ગાય માતાની ગૌરીથી થઈ હતી. આ આપણી ગૌરી છે, આ એ પણ વૃદ્ધ થઈ ચૂકી છે. તો જેવું ગાય માતાના અંતરથી આશીષ ને લાગણી અનુસાર આપણે સેવા કરી રહ્યા છીએ. તો આ અમારું રોજનું ઠેકાણા પ્રમાણે અમે પોગી ગયા. સાદી ભાષામાં અમે ભાઈ આવું જ બોલી શકીએ, તેના વતી અમને માફ કરજો. તો દર્શક મિત્રોને આપણા આ બ્લોકની અંદર અત્યારમાં સવાર સવારમાં બતાવી દીધું છે કે આપણી ગાય માતાઓ અહીંથી પ્રારંભ કરી ચૂકી છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.